નમસ્કાર મિત્રો, હું છું વિનોદ કરાડે, Tark Vitark સમાચાર ટીવી ન્યૂઝ. આજે ચર્ચા કરવી છે દારૂની, દારૂબંધીની અને તેમાં પણ ખાસ કરીને ગુજરાતની દારૂબંધીની. આ ચર્ચા કરવાનું કારણ, ગત છ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના દિને અમદાવાદ જિલ્લાના સાણંદ ગામ પાસેના એક ફાર્મ હાઉસમાં દારૂની પાર્ટી ચાલતી હોવાની બાતમી પોલીસને મળી. પોલીસે તે ફાર્મ હાઉસ પર રેડ કરી અને સ્થળ પરથી દારૂની સીલબંધ આઠ બોટલ, અડધો દારૂ ભરેલ સાત બોટલ અને દારૂની ખાલી બોટલ ત્રણ તથા દસ હુક્કા કબજે કર્યા. હુક્કામાં વપરાતો કે પીવાતો કોઈ નશીલો પદાર્થ સ્થળ પરથી મળ્યો નથી. ઉપરોક્ત મુદ્દામાલની સાથે જ પોલીસે ફાર્મ હાઉસમાંથી એક્યાસી નાગરિકોને અટક કર્યા, જેમાં ચોત્રીસ મહિલાઓ અને અન્ય પુરુષ છે, જે મોટા ભાગે પતિ પત્ની એટલે કે દંપતી છે. પોલીસે આ તમામને બસમાં બેસાડી પોલીસ સ્ટેશન લઈ ગઈ, જ્યાં અગાઉથી હાજર મીડિયાએ તે પુરુષો અને મહિલાઓના વીડિયો ઉતારી વાયરલ કર્યા. સમાચાર પત્રો અને સોશિયલ મીડિયામાં અમુકે તો તે તમામ એક્યાસી મહિલા અને પુરુષોના નામ પ્રસિદ્ધ કર્યા. અહીં આ ઘટના પૂરી થઈ, પણ પ્રશ્ન તર્ક વિતર્ક ત્યાં છે કે પોલીસે જે એક્યાસી નાગરિકોને અટક કરી તેમના ચહેરા નામ પ્રસિદ્ધ કર્યા કે કરવા દીધા તે યોગ્ય છે કે કેમ? કારણ સ્વાભાવિક રીતે પ્રસંગોમાં પતિ પત્ની બાળકો સાથે જતા હોય છે. આ ફાર્મ હાઉસમાં પણ એક વ્યક્તિનો પારિવારિક પ્રસંગ હતો. આ પ્રસંગવાળા ફાર્મ હાઉસમાંથી પોલીસે દારૂની બોટલ કબજે કરી તેની સંખ્યા એક્યાસી નાગરિકોના પ્રમાણમાં સામાન્ય છે, એટલે કે તમામ એક્યાસી નાગરિકો મહિલા પુરુષોએ દારૂનું સેવન નહીં જ કર્યું હોય છતાં તે તમામ મહિલા પુરુષોને અટક કરી તેઓને જાહેર તમાશો બનાવવો તે બાબત યોગ્ય છે કે કેમ? એક્યાસી નાગરિકોનો પરિવાર કોઈને પણ હેરાન પરેશાન કર્યા વગર તેમના ખર્ચે દારૂ પીવે તે તેમનો વાંક ગુનો છે? આ નાગરિકોએ ગુજરાતના જ એક ભાગ ગિફ્ટ સિટી, કે જેને ગુજરાત ઇન્ટરનેશનલ ફાઇનાન્સ ટેક સિટીમાં કોઈના મહેમાન બનીને દારૂનું સેવન કર્યું હોત તો ત્યાં દારૂનું સેવન આ નાગરિકોનો વાંક ગુનો ના ગણાયો હોત. કારણ ગુજરાત સરકારે આ ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની છૂટ આપી છે. ગુજરાતના બહુમત વિસ્તારમાં દારૂબંધી અને એ જ ગુજરાતના એક નાનકડા વિસ્તાર ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની છૂટ, દારૂબંધીમાંથી મુક્તિ. આ કેવો કાયદો, આ કેવો ન્યાય? હકીકતમાં જોઈએ તો ગુજરાતમાં દારૂબંધી માત્ર નાટક છે. ગાંધીજીના નામે દારૂબંધીનું નાટક.
ગુજરાતના દરેક નાગરિક જાણે છે કે ગુજરાતમાં હજારો કરોડો રૂપિયાનો દારૂ ગેરકાયદેસર રીતે આવે છે, વેચાય છે અને પીવાય છે. જેમાં દારૂબંધીનો ચુસ્ત અમલ કરાવવાની જેની જવાબદારી ફરજ છે તે પોલીસ વિભાગના કર્મચારીઓ જ દારૂ પીને છાકટા બને છે, અકસ્માત સર્જે છે. વર્તમાન સમયના સોશિયલ મીડિયા યુગમાં લોકો આ તમાશો પણ જુએ જ છે. તો પછી દારૂબંધીનું નાટક કેમ? અમુક લોકો તો દારૂબંધી છૂટી કરવા આંદોલન ચલાવે છે, દારૂબંધીનો વિરોધ કરે છે. તેમનું કહેવું છે કે ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં રાજ્યના દરેક ગામ શહેરમાં દારૂ છૂટથી મળે છે. તો પછી દારૂબંધીનું નાટક કેમ? ગુજરાતને દારૂબંધીમાંથી મુક્ત કરી દો, જેથી જે પીનારા છે તેમને સારી ક્વોલિટીનો ગુણવત્તાવાળો દારૂ મળશે અને દારૂ ખુલ્લેઆમ મળતો થશે તો પીનારાઓને પણ દારૂનો મોહ ઘટશે. અહીં ઘણાને થાય કે દારૂબંધી છૂટી કરવાથી લોકો દારૂનું વ્યસન વધુ કરશે, પણ આ સંદર્ભ જોઈએ તો ભારતના અઠ્ઠાવીસ રાજ્યમાંથી માત્ર ચાર રાજ્યમાં જ દારૂબંધી છે. અહીં કેન્દ્ર શાસિત રાજ્યોની ગણના નથી. એટલે કે જે ચોવીસ રાજ્યમાં દારૂબંધી નથી ત્યાં દારૂ છૂટથી મળે છે, છતાં દારૂ નહીં પીનાર વર્ગ દારૂથી દૂર જ રહે છે, દારૂનું સેવન નથી કરતા. જે રીતે આપણા દેશમાં માંસ મચ્છી છૂટથી મળે છે છતાં શાકાહારી નાગરિકો શાકાહારી જ રહે છે, તેઓ માંસ મચ્છીનું સેવન નથી કરતા. આ જ રીતે દારૂબંધી મુક્ત થતા થશે. દારૂ નહીં પીનાર વ્યક્તિ દારૂથી દૂર જ રહેશે. અને દારૂથી સરકારની આવક જોઈએ તો બે હજાર ઓગણીસ વીસના વર્ષમાં જાહેર થયેલ આંકડા મુજબ સંપૂર્ણ દેશમાંથી દારૂના ટેક્સ પેટે એક લાખ પંચોતેર હજાર પાંચસો કરોડ રૂપિયાની આવક સરકારને થઈ હતી. હાલમાં બે હજાર પચીસના વર્ષમાં માત્ર દિલ્હીમાંથી પાંચ હજાર કરોડ રૂપિયાની, મહારાષ્ટ્રમાંથી ત્રેવીસ હજાર બસો પચાસ કરોડ રૂપિયા અને વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના વર્ષમાં યુપીમાંથી પચાસ હજાર કરોડ રૂપિયાની આવક થઈ હતી. આમ દેશની આર્થિક સ્થિતિ વધારવામાં દારૂની આવક કરોડો રૂપિયામાં છે. ફરી મૂળ મુદ્દા પર વાત કરીએ તો દારૂબંધીવાળા ગુજરાતમાં જ્યાં જોઈએ તે ગામ શહેરમાં દારૂ મળે છે, વેચાય છે, પીવાય છે. સમાજમાં એંસી ટકા ઉપરાંત લોકો દારૂ પીવે છે. કોઈક બ્રાન્ડેડ પીવે છે તો કોઈક મીડિયમ, તો કોઈક દેશી, કોઈ રોજ પીવે છે તો કોઈક કદી ક્યારેક. કોઈ દારૂ પીતા હોવા છતાં જાહેરમાં સ્વીકારતા નથી તો અમુક જાહેરમાં સ્વીકારે છે. અને દારૂબંધીનો અમલ કરાવનાર પોલીસ કર્મચારી જ દારૂ પીતા હોય, બુટલેગર સાથે ભાગ ધરાવતા હોય, રાજકીય નેતાઓના પ્રસંગોમાં પણ મિની બાર ઊભો કરાતો હોય તો હવે આ દારૂબંધીનું નાટક બંધ થવું જોઈએ. વર્તમાન સમયની દારૂબંધી જોઈ ગાંધીજીનો આત્મા પણ કહેતો હશે હે રામ, ગુજરાતમાં દારૂબંધીનું આ નાટક બંધ કરો હવે. તો મિત્રો, આ હતી દારૂની વાત, દારૂબંધીની વાત. કોઈ દારૂ પીવે કે ના પીવે એ વાત અલગ છે. કોઈએ દારૂ પીવો કે નહીં પીવો એ વાત પણ હું નથી કરતો. પણ આ દારૂબંધી મેં જે કંઈ વાત કરી, ટૂંકાણમાં જે કંઈક વાત કરી, એ સંદર્ભમાં તમારા વિચાર, તમારા મંતવ્ય કોમેન્ટ્સમાં જણાવજો અને તે પણ પ્લીઝ સારી ભાષામાં જણાવજો, તો લોકોને આ બાબતનો વધુ ખ્યાલ આવે એવી અપેક્ષા છે.